Sneh Na Spandan, Sneh na Spandan.
ધર્મસભા આજે પ્રભુ ઈસુના સ્નાન સંસ્કારનું પર્વ ઉજવે છે. પ્રભુ ઈસુના સ્નાન સંસ્કારનું પર્વ આપણને આપણા સ્નાન સંસ્કાર દીક્ષાની યાદ અપાવે છે. પ્રભુના વહાલા સંતાનો તરીકે તેમણે આપણને સોંપેલ જીવન કાર્ય પ્રત્યેની આપણી નિષ્ઠાની યાદ અપાવે છે. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય ત્રણ, કડી પંદરથી સોળ અને એકવીસથી બાવીસ.
લોકોમાં પુષ્કળ ઉત્કંઠા વ્યાપી હતી અને સૌ પોતપોતાના મનમાં યોહાનને વિશે વિચારવા લાગ્યા કે કદાચ એ Christ તો ના હોય. પણ યોહાને તે બધાને કહ્યું,
હું તો તમને પાણીથી સ્નાન સંસ્કાર કરાવું છું, પણ મારા કરતાં વધુ શક્તિશાળી પુરુષ આવી રહ્યો છે. હું તો તેના પગરખાની વાદરી છોડવાને પણ લાયક નથી. તે તમને પવિત્ર આત્મા અને અગ્નિ વડે સ્નાન સંસ્કાર કરાવશે.
હવે એવું બન્યું કે બધા લોકોને સ્નાન સંસ્કાર અપાઈ રહ્યો અને ઈસુને પણ સ્નાન સંસ્કાર અપાઈ રહ્યા પછી તે પ્રાર્થના કરતા હતા. એવામાં આકાશના દ્વાર ખુલી ગયા અને પવિત્ર આત્મા તેમના ઉપર પારેવાના રૂપમાં ઉતરી આવ્યો અને આકાશવાણી સંભળાઈ.
તું મારો પુત્ર છે, મારો પ્રિયતમ પુત્ર છે. તારા ઉપર હું પ્રસન્ન છું.
Sneh na Spandan, Spandan.
આજે આપણે ઈસુના સ્નાન સંસ્કારનો તહેવાર ઉજવીએ છીએ. આજના શુભ સંદેશમાં સ્નાન સંસ્કારક યોહાન અને પ્રભુ પિતા ઈસુની ઓળખ આપે છે. સ્નાન સંસ્કારક યોહાન ઈસુની ઓળખ આપવા પોતાને ઈસુના ગુલામ બનવા પણ લાયક નથી સમજતા એવું કહી ઈસુની મહાનતા વ્યક્ત કરે છે. સ્નાન સંસ્કારક યોહાનને લોકો Christ માનવા તૈયાર થઈ ગયા છે એવા મહાન સ્નાન સંસ્કારક યોહાન છે. આવા મહાન સ્નાન સંસ્કારક યોહાન પોતાને ઈસુના પગરખાની વાદરી છોડવા માટે પણ લાયક ન ગણે ત્યારે તો ઈસુની મહાનતાનો ખ્યાલ આવવા લાગે. સ્નાન સંસ્કારક યોહાન ઈસુને તેમના કરતાં વધુ શક્તિશાળી માને છે. આ ઈસુ પવિત્ર આત્મા અને અગ્નિ વડે સ્નાન સંસ્કાર કરાવનાર છે. ઈસુની આવી ઓળખ ઈસુની સાચી ઓળખ છે. આ ઓળખ બાહ્ય રીતે જોઈ ના શકાય. બાહ્ય ઓળખ તો એ કોનો પુત્ર છે, કયા ગામનો વતની છે એવી માહિતીથી ભરપૂર છે. પ્રભુ પિતા પણ ઈસુની ઓળખ આપે તે પહેલાં ઈસુ પ્રાર્થનામાં લીન છે. ઈસુ પ્રાર્થનામાં ગરકાવ થઈ ગયા છે ત્યારે ઈસુ પર પવિત્ર આત્માનું અવતરણ થાય છે.
ઈસુ પવિત્ર આત્માથી ભરપૂર બને છે. આ પછી પ્રભુ પિતા ઈસુની ઓળખ આપે છે કે ઈસુ ઈશ્વરનો પુત્ર છે, ઈશ્વરનો અત્યંત વહાલસોયો પુત્ર છે. ઈસુ ઉપર પ્રભુ પિતા ખૂબ ખુશ છે. આ ઓળખમાં આપણને પ્રભુની ઓળખ થાય છે. આપણો પ્રભુ એક છે. આ એક પ્રભુમાં ત્રણ જણ છે. ત્રણ જણ પિતા, પુત્ર, પવિત્ર આત્મા છે. પિતા પ્રભુ છે, પુત્ર પ્રભુ છે, પવિત્ર આત્મા પ્રભુ છે. છતાં ત્રણ પ્રભુ નથી, ત્રણેય મળીને એક જ પ્રભુ છે. આ પ્રભુ એટલે ઈસુ. અન્ય ઇસરાયેલી માનવોની માફક ઈસુએ હમણાં જ સ્નાન સંસ્કાર સ્વીકાર્યો છે. અન્ય ઇસરાયેલીઓની માફક ઈસુ પણ પ્રાર્થનામાં સમય ગાળે છે. એ સાથે જ ઈસુ ઈશ્વર પણ છે, જે પ્રભુની વાત રૂબરૂ સાંભળે છે. ઈસુએ સ્નાન સંસ્કાર સ્વીકાર્યો તે પહેલાં ત્રીસ વર્ષનું અંગત જીવન જીવ્યા છે. પ્રભુ પિતા ઈસુના આ અંગત જીવનથી ખૂબ પ્રસન્ન છે. આપણને તો અંગત જીવનના બે ચાર પ્રસંગોને બાદ કરતાં ઈસુના અંગત જીવનની કોઈ જાણ નથી. એટલું જાણીએ છીએ કે તેઓ તેમના મા મરિયમને અને પાળક પિતાને આજ્ઞાધીન હતા. એ નાસરેથ ગામના લોકોના પ્રીતિપાત્ર હતા. ઈસુ આપણને સ્નાન સંસ્કાર કરાવી ચૂક્યા છે, એટલે આપણામાં પવિત્ર આત્મા વાસો કરે છે.
ઈસુ કેરા હૃદયમાંથી જીવંત જલનું ઝરણું વહે, સઘળા પાપો ધોઈ કાઢી જન્મારો જાળી રહે. ઈસુ કેરા હૃદયમાંથી જીવંત જલનું ઝરણું વહે, સઘળા પાપો ધોઈ કાઢી જન્મારો જાળી રહે. ઈસુ સાથે મરી જઈને સજીવન થઈ પાછા ફરીએ, જન્મ ફરીથી લઈને અહીંયા એમનું નવજીવન ધરીએ. ઈસુ સાથે મરી જઈને સજીવન થઈ પાછા ફરીએ, જન્મ ફરીથી લઈને અહીંયા નવજીવન ધરીએ. પામ્યા નવલો જન્મ એ લોકો, અહીંયા સૌ તમે આવો જરી. ઈસુ હૃદયના ઝરણા કેરું જળ આ કંઠ પીવાને ફરી. પામ્યા નવલો જન્મ એ લોકો, અહીંયા સૌ તમે આવો જરી. ઈસુ હૃદયના ઝરણા કેરું જળ આ કંઠ પીવાને ફરી. આખા જગ પર અવાજ ઉડતો, કહે ઈસુ સૌને ફરીવાર, આવો મુજની પાસે તરસ્યા, પાઈશ હું જીવંત જલધાર. આખા જગ પર અવાજ ઉડતો, કહે ઈસુ સૌને ફરીવાર, આવો મુજની પાસે તરસ્યા, પાઈશ હું જીવંત જલધાર. મારું દીધેલું જલ જે પીશે, કદી નહીં તરસ્યું થાનાર. જેને શ્રદ્ધા મુજ પર તેને અંતર ફૂટશે અનંત ધાર. મારું દીધેલું જલ જે પીશે, કદી નહીં તરસ્યું થાનાર. જેને શ્રદ્ધા મુજ પર તેને અંતર ફૂટશે અનંત ધાર. ઈસુ કેરા હૃદયમાંથી જીવંત જલનું ઝરણું વહે, સઘળા પાપો ધોઈ કાઢી જન્મારો જાળી રહે. ઈસુ કેરા હૃદયમાંથી જીવંત જલનું ઝરણું વહે, સઘળા પાપો ધોઈ કાઢી જન્મારો જાળી રહે.